ધ્રુવ ભગત.
ધ્રુવભાઈ, તમે કેટલા ટાઈમથી ભરૂચમાં રહો?
હું ભરૂચમાં લગભગ 3એક વર્ષથી રહું છું. હું મૂળ અમદાવાદનો છું.
ઓકે, કેવું લાગે છે ભરૂચમાં આ વખતે કોણ જીતશે? મનસુખભાઈ વસાવા છે, ચૈતર વસાવાની જંગ છે ભરૂચમાંથી.
મનસુખભાઈનો પલડો થોડો ભારે લાગે છે આ વખતે, એઝ યુઝ્યુઅલ. પછી તો જે લોકો ચૂંટીને આવે તે જ વ્યક્તિ જીતશે.
શું લાગે છે, તમે કોને પસંદ કરશો, મનસુખ વસાવાને કે ચૈતર વસાવાને?
ઓફકોર્સ MansukhVasava, કારણ કે એમને Bharuch માટે ઘણા સારા કામો કર્યા છે.
જેવા કે?
જેવા કે રોડ સારા, આ નર્મદા મૈયા બ્રિજ આપણે જોઈ શકીએ છીએ. શૈક્ષણિક રીતે પણ બહુ સારા કામો કરે છે, અલગ અલગ ગામડાઓમાં વીજળી પૂરી પાડે છે વગેરે.
ચૈતર વસાવાને આપ ઓળખો છો?
ના, મેં ફર્સ્ટ ટાઈમ જ નામ સાંભળ્યું છે.
નવા ઉમેદવાર છે આ.
ઓકે, મને ખ્યાલ નથી.
કેવું શિક્ષણને લઈને તમે શું કહેશો, કેવું શિક્ષણ તમને મળી રહ્યું છે, કેવો વિકાસ થયો?
શિક્ષણ ક્ષેત્રે જોવા જાવ તો અમારા તમામ પ્રોફેસર્સ હોય છે, વેલ ક્વોલિફાઈડ, જીપીએસસી થ્રુ આવેલા હોય છે અને તે જ ઇલેક્શન ડ્યુટી કરતા હોય છે. એટલે શૈક્ષણિક કાર્યમાં તો આ વખતે ઘણો પ્રોત્સાહિત મળે. અલગ અલગ સ્કોલરશીપ આપે છે, અલગ અલગ ફંડ્સ આપે છે અમને સ્ટાર્ટઅપ્સ માટે વગેરે. We are engineering students, તો અમને અલગ અલગ ટેકનિકલ ફિલ્ડ માટે પણ સારા કામો આપે છે, સપોર્ટ કરે છે.
મોદી સાહેબને પસંદ કરો છો કે અહીંના લોકલ મનસુખભાઈ વસાવા?
ઓફકોર્સ મોદી સાહેબને તો આખી દુનિયા પસંદ કરે છે, તો એમને જ પસંદ કરીશું.
જોઈએ તો બધા સરકારી કામ પ્રોપર થાય છે એમ, જેમ કે રોડ, વીજળી. આજ સુધી એમ બન્યું નથી કે વીજળી કોઈ દિવસ એમ કલાક સુધી ગઈ હશે, જાય તો 10 મિનિટમાં આવી જાય. એટલે કે આ ભાઈ મનસુખભાઈ વસાવાના લીધે જ એ બની શકે. એક એ પણ બીજેપીના છે અને મોદી સાથે છે, એટલે આ બની શકે છે. મોદીના લીધે જ આજે આપણો દેશ બહુ આગળ છે. પહેલે ગણતરીમાં ન હતો આખા વર્લ્ડમાં ઇન્ડિયા, આજે ઇન્ડિયા ગણતરીમાં છે.
તમારું નામ?
મારું નામ કુણાલ છે.
કોંગ્રેસને લઈને શું કહેશો તમે? રાહુલ ગાંધી અથવા તો અહીંયાથી ચૈતરભાઈ વસાવા ઇન્ડિયા ગઠબંધનમાંથી લડે છે.
કોંગ્રેસ તો હવે આવે એવું લાગતું છે નહીં, કારણ કે એનું કામ એટલું બધું દેખાતું નથી. ભાજપ જ્યાં સુધી અત્યાર સુધી આવી છે તો ઘણું અમને ભણતરમાં શિષ્યવૃત્તિને એવું ઘણી જગ્યાએ મળેલી છે. પછી જે કોમ્પિટિટિવ એક્ઝામને એમાં છે, એમાં પણ ઘણો લાભ થયો છે. કોઈ પણ આપણે શૈક્ષણિક કાર્યમાં કોલેજો નવી બધી આવેલી છે ગવર્મેન્ટની, ઘણી એવી શું કહેવાય, આજે હા, સરકારી હોસ્પિટલો,
સરકારી હોસ્પિટલો સારી છે, રોડ નવા છે, બ્રિજો સારા બનાવ્યા છે.
બધી જે સુવિધાઓ પણ સારી અપાવેલી છે અત્યારે. પહેલાંના સમય અત્યારે મોટી મોટી બિલ્ડિંગો, બધું કન્સ્ટ્રક્શન ને એવું સારું છે. આ જો અત્યારે બ્રિજ બની ગયા, એટલે હમણાં ભાજપનું કામ જ મને તો સારું લાગેલું છે.